પાટણ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેરને પગલે અન્ય સ્થળેથી આવતા લીલા શાકભાજીની આવકમાં ઘટાડો નોંધાયો છે, જેને લઈ શહેરની બજારોમાં સામાન્ય દિવસોમાં વેચાતા લીલા શાકભાજીના ભાવમાં વીસથી ત્રીસ ટકાનો વધારો નોંધાયો છે. સાથે સાથે રોજિંદા વપરાશમાં ઉપયોગમાં લેવાતા ડુંગળી બટાકાના ભાવમાં કિલો દીઠ રૂપિયા પાંચથી દસનો વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીમાં થયેલા આ વધારાને લઈ ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે જ અનેક ધોરી માર્ગોનું ધોવાણ થઈ જતા કેટલાક જિલ્લાઓ સંપર્ક વિહોણા બન્યા છે, જેને કારણે ટ્રાન્સપોર્ટેશન બંધ થઈ જવાથી ખાદ્ય પદાર્થની ચીજવસ્તુઓ સહિત શાકભાજીના ભાવમાં મોંઘવારીનો મારો જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં ભારે વરસાદ પડતા લીલા શાકભાજીની આવકમાં ઘટાડો નોંધાવા પામ્યો છે અને શાકભાજીના ભાવમાં કિલો દીઠ રૂપિયા વીસથી ત્રીસનો ભાવ વધારો થયો છે. પાટણમાં સામાન્ય દિવસોમાં પચાસથી સાહીઠ રૂપિયા કિલોના ભાવે મળતી કોથમીરના ભાવ આજે સો રૂપિયા કિલોએ પહોંચી ગઈ છે. બીજી તરફ પચાસથી સાહીઠ રૂપિયા કિલોના ભાવે મળતી મેથીના ભાવ એંસીથી સો રૂપિયા બોલાઈ રહ્યા છે. આ સાથે રોજિંદા વપરાશમાં લેવાતા બટાકા અને ડુંગળીના ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. સામાન્ય દિવસોમાં ચાલીસ રૂપિયા કિલોના ભાવે વેચાતા બટાકાનો ભાવ આજે પચાસ રૂપિયા થઈ જવા પામ્યો છે. ડુંગળીના ભાવમાં પણ રૂપિયા દસનો વધારો થવા પામ્યો છે. આ ઉપરાંત લીલા શાકભાજીમાં પાલક, લીલી ડુંગળી, કારેલા, ગવાર સહિતની અન્ય શાકભાજીઓમાં દસથી વીસ ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્ય સહિત જિલ્લામાં વરસાદી માહોલને લઈ લીલા શાકભાજીની આવકમાં ઘટાડો થતા સામાન્ય દિવસોમાં મળતી શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે.